વાપીમાં રાજરાજેશ્વરી વિદ્યામંદિર પાસે ઇલેક્ટ્રિક પેનલમાં ફસાયેલા 7 ફૂટ લાંબા અજગરનું રેસ્ક્યુ કરાયું. વાપી છરવાડામાં આજરોજ રાજરાજેશ્વરી વિદ્યામંદિર નજીક એક સોસાયટીમાં એક ઇલેક્ટ્રિક પેનલ બોક્સમાં 7 ફૂટ લાંબો અજગર જોવા મળ્યો. સાપના આકસ્મિક દેખાવથી સ્થાનિકોમાં ભય અને આશ્ચર્યનો માહોલ છવાયો. સ્થાનિકોએ તરત જ વાપી એનિમલ રેસ્ક્યુ ટીમને જાણ કરી. તેમના પગલે ટીમના વર્ધમાન શાહે રેસ્ક્યુ એક્સપર્ટ મુકેશભાઈને ઘટના સ્થળે મોકલ્યા. ઇલેક્ટ્રિક પેનલમાં ફસાયેલો હોવાના કારણે રેસ્ક્યુ પ્રક્રિયા ખૂબ જ સંવેદનશીલ અને જોખમભરી બની ગઈ. કોઈપણ પ્રકારની દુર્ઘટના ટાળી શકાય તે માટે પહેલેથી જ પેનલ બંધ કરાવી સાવધાની સાથે અજગરનું રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું. ઘટનાની જાણ વન વિભાગને કરવામાં આવી. લગભગ 7 ફૂટના અજગરને સુરક્ષિત રીતે પકડ્યા બાદ તેમની હાજરીમાં અજગરને નેચરલ હેબિટેટમાં છોડી દેવાયો. વાપી એનિમલ રેસ્ક્યુ ટીમના ત્વરિત અને સુસંગત પ્રયાસો દ્વારા એક મોટી દુર્ઘટના ટાળી શકાઈ અને અજગરનું પણ સફળતાપૂર્વક સંરક્ષણ કરવામાં આવ્યું.